રામજીલાલ સુમનના રાણા સાંગા વિશેના નિવેદનને લઈને રાજપૂત સમાજમાં રોષ. ભુજમાં કરણી સેનાએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી કાર્યવાહી કરવાની માંગ કરી. સમાજવાદી પાર્ટીના રાજ્યસભા સાંસદ રામજીલાલ સુમને રાણા સાંગા વિશે આપેલ નિવેદનને લઈને ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે. કચ્છ જિલ્લાના ભુજ ખાતે રાજપૂત કરણી સેનાએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી સાંસદ સુમન સામે કાર્યવાહી કરવાની માંગણી કરી છે. રામજીલાલ સુમન દ્વારા રાણા સાંગા વિશે અભદ્ર ભાષામાં ટિપ્પણી કરવામાં આવી હતી, જે રાજપૂત સમાજ અને અન્ય સમુદાયો માટે અપમાનજનક માનવામાં આવી રહી છે. આ નિવેદનને કારણે રાજપૂત સમાજમાં રોષ વ્યાપ્યો છે અને તેઓ ઠેર ઠેર વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. ભુજમાં કરણી સેનાના સભ્યોએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી સાંસદ સુમન સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી છે. જેમણે જણાવ્યું હતું કે આવા નિવેદનો સમાજમાં ભેદભાવ અને અશાંતિ ફેલાવે છે, જે સ્વીકાર્ય નથી. આ મુદ્દે અન્ય શહેરોમાં પણ વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે, જેમાં રાજપૂત સમાજના લોકો સાંસદ સુમનના નિવેદનની નિંદા કરી રહ્યા છે અને તેમના પર યોગ્ય કાર્યવાહી કરવાની માંગણી કરી રહ્યા છે.
આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જે રાણા સાંગાને જે ગદ્દાર કહેવામાં આવે, રામજી સામત કરીને જે સંસદમાં બોલ્યો છે, તો અમારું કહેવું એમ છે કે સંસદમાંથી એનું જે બોલેલું છે એ ડિલીટ થાય, કારણ કે અત્યારે જેમ ઇતિહાસને વોટ્સઅપમાં ને એમાં ગમે તે ઇતિહાસ ચિતરવામાં આવે છે, કાલ સવારે 10-15 વર્ષ પછી એ જ આ ઇતિહાસ બની જાય કે ભાઈ સાંસદ ફલાણા આમ બોલ્યા હતા, એટલે એ ડિલીટ કરવામાં આવે સંસદમાંથી. એક અમારી એ માગણી છે. અને હાલ ગુજરાતમાં અને ભારતભરમાં એનો વિરોધ ચાલુ છે. જો આગામી દિવસોમાં આનું પરિણામ નહીં આવે તો અમે ઉગ્ર આંદોલન કરશું, જેલ ભરો કરશું અને ગુજરાતભરમાં આજે આવેદનપત્ર આપવાના છે બધા. ભુજમાં આજે અમે કલેક્ટર ઓફિસે આવેદનપત્ર આપીને કલેક્ટરને લોકશાહીની ઢબે અત્યારે આવેદનપત્ર આપીને અમારો રોષ ઠાલવીએ છીએ. એના સામે અમારી કાર્યવાહી માંગ છે કે એક તો એને પાર્ટીમાં સસ્પેન્ડ કરે અને સંસદ સભ્યમાં જે એ બોલ્યા છે ગદ્દાર રાણા સાંગાને, એ ડિલીટ કરવામાં આવે, કારણ કે કાલ સવારે આ 15-20 વર્ષ પછી ઇતિહાસ બની જાય.
અમે કલેક્ટર ઓફિસમાં શ્રી રાજપૂત કરણી સેના અને અન્ય હિન્દુ સમાજ ભેગા મળી અને જે રાણા સાંગા વિશે જે બોલેલા સાંસદ, એની માટે આજે આવેદનપત્ર હિન્દુ તમામ સમાજ અને રાજપૂત કરણી સેના ભેગા થઈને આવેદન આપ્યું છે. કારણ કે એક જવાબદાર વ્યક્તિ આવું બફાટ કરશે તો સામાન્ય પ્રજા તો જેમ તેમ બોલશે. અમારી એવી માંગણી અને લાગણી છે કે આના ઉપર તાત્કાલિક પગલાં ભરે, નહીં તો ઉગ્રમાં ઉગ્ર આંદોલન આખા ભારતમાં થશે. આજે આવેદનપત્ર આપી અને વિરોધન કરેલ છે. અમારા જે 10 તાલુકા છે, 10એ 10 તાલુકાની અંદર મામલેદાર કે ડીસી હોય ત્યાં આવેદનપત્ર આપવામાં આવ્યા છે શ્રી રાજપૂત કરણી સેના વતી. લડતમાં બહુ જો આના તાત્કાલિક એને સસ્પેન્ડ કરવામાં નહીં આવે તો ઉગ્ર લડત થશે આખા ભારતની અંદર. અત્યારે તમે જુઓ છો કે આગ્રાની અંદર, યુપીની અંદર ભડકે ભારત ભરી રહ્યું છે. જો આ શાંત નહીં થાય તો ત્યાં સુધી અમારું આંદોલન ચાલુ રહેશે.